આજના જમાનામાં આપણા બધાના જીવનમાં ઘણા દુઃખ, ઘણી પ્રોબ્લેમ, તેમ છતાં પણ જો આપણે એક નાનકડી હેલ્પથી કોઈના પણ ચહેરા ઉપર સ્મિત લાવી શકતા હોય, આપણા બધા દુઃખ અને પ્રોબ્લેમ્સ ભગવાન આપોઆપ સોલ્વ કરી નાખે છે. તો આવું જ એક જીવતું જાગતું ઉદાહરણ એટલે Dabhi brothers. ગુજરાતના છોટા ઉદેપુરમાં નસવાડી તાલુકામાં આવેલું છલવાટા, જે ખૂબ જ પછાત અને આદિવાસી વિસ્તાર છે, ત્યાં Dabhi brothers દ્વારા એક્સચેન્જમાં આવેલી ચણિયાચોળી સાથે 100 જેટલી ચણિયાચોળીનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે Dabhi brothers આણંદ, વડોદરા અને કરમસદ જે દીકરીઓ છે, સરસ મજાની ચણિયા ચોળી જે છે એક ભેટ સ્વરૂપે અહીં આપવામાં આવેલી છે. તો અમે છલવાટાના ગામ વતી એમનો આભાર માનીએ છીએ અને સરસ મજાનું એ લોકો આ કામ કરે છે, એમને અમે બિરદાવીએ.
બ્લેન્કેટ, ચણિયાચોળી અને ઘણી વસ્તુ અમારા આ ડુંગર વિસ્તારની અંદર એમના દ્વારા વિતરણ કરવામાં આવે.
તો મિત્રો, ડાભી બ્રધર્સે તમારી આવેલી જૂની ચણિયાચોળી રીસ્ટીચ કરી એને નવી કરીને જરૂરિયાતમંદ સુધી પહોંચાડી દીધી છે. પણ ઘર બેઠા આ વિડીયો અમારો જોઈ રહ્યા છો તો બધાને એક મેસેજ છે કે તમે પણ જો આવી કોઈ સેવાનું કાર્ય કરવા માંગતા હો તો અહીંના પ્રિન્સિપલ અને સર, એમનો કોન્ટેક્ટ જરૂરથી કરજો. એ ખૂબ જ સેવાનું કામ કરી રહ્યા છે અને થોડો આપણો એમનો સપોર્ટ મળી જશે તો આપણે બધાનું ખૂબ સારું કાર્ય થશે.